નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ, ચાલો ને આજે આપણે એક પ્રાર્થના ગાઈએ. આ પ્રાર્થના કવિ ઉમાશંકર જોશીએ લખી છે અને રમશું રમશું રેલમછેલ એવા બાળ કાવ્ય સંગ્રહમાંથી લીધી છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. પિતા અમે તુજ બાળકો, ચલાવ ઝાલી હાથ. પિતા અમે તુજ બાળકો, ચલાવ ઝાલી હાથ. કર જોડી સૌ માંગીએ નિત તારો સંગાથ. કર જોડી સૌ માંગીએ નિત તારો સંગાથ. જગમાં સૌ સુખિયા હજો, સાજા રહો સદાય. જગમાં સૌ સુખિયા હજો, સાજા રહો સદાય. ભલું હજો સૌ કોઈનું, દુઃખ હજો ન જરાય. ભલું હજો સૌ કોઈનું, દુઃખ હજો ન જરાય. સુણીએ રૂડું કાનથી, રૂડું નિરખો નેણ. સુણીએ રૂડું કાનથી, રૂડું નિરખો નેણ. હાથે રૂડા કામ હો, રૂડા નિસરો વેણ. હાથે રૂડા કામ હો, રૂડા નિસરો વેણ. રૂડા નિસરો વેણ.